વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં પીસીબી પોલીસે રેડ કરી મકાન અને કારમાં સંતાડી રાખેલો રૂપિયા બે પોઈન્ટ છત્રીસ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ઘટના સ્થળ પરથી બુટલેગર સહિત બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે વિદેશી દારૂ, બે કાર અને મોબાઈલ મળી રૂપિયા ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખનો મુદ્દામાલ કબજે કરીને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરાયો છે. જ્યારે એક શખ્સ નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. આ મામલે કારેલીબાગ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેર પીસીબીએ છેલ્લા કેટલાક દિવસથી વિદેશી દારૂના વેપલા સામે મુહિમ શરૂ કરી હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ હરણી વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. આ દરમિયાન પીસીબી પોલીસની ટીમ છ જૂનના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં કામગીરી કરી રહી હતી. તે દરમિયાન સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ વિઠ્ઠલ કૃપા સોસાયટી બંગલા નંબર એકમાં રહેતો ભાવિન જાદવ પોતાના કબજામાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો રાખી મળતિયા માણસો રાખી પોતાના વાહન મારફતે વેચાણ કરે છે અને હાલમાં તેના મકાનમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ પડેલ જ છે. જેના આધારે પીસીબી પોલીસે બાતમી મુજબના સ્થળ પર રેડ કરતા મકાનમાં તેમજ ફોર વ્હીલરમાં ભરી રાખેલો વિદેશી દારૂના જથ્થા સાથે મળી આવ્યો હતો. પીસીબી દ્વારા સ્થળ પરથી ભાવિન દિલીપરાવ જાદવ અને દેવ ઉર્ફે પ્રિન્સ વિપુલ ચૌધરીની ધરપકડ કરીને તેમની પાસેથી વિદેશી દારૂ જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ લાખ, બે કાર અને એક મોબાઈલ મળી રૂપિયા ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. જ્યારે પિનેશ રાણા નહીં પકડાતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.